જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
પૂગી ગયા માલજીંજવા. શું છે ત્યાં દેખાય તો મને ક્યાં? શું નામ છે તારું? ચાલો હવે નીકળવા આવી ગયા અમે માલજીંજવાથી અને ચાલો ચાલો મિતલબેન. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ભાઈ ચોલા સુનિલભાઈ તડીકો ખાઈ ગયો સુનિલભાઈ બે. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મુરલીધર ને રાધે રાધે. સવારના પોરમાં મિત્તલબેન ઘડી ગયા કે કાંઈ મેં શું કરો મિતુબેન?
ટોપરું
ટોપરું
શું કહેવાય આમ? ટોપરાને ખમણ.
ટોપરું ખમણવાનું કામ કરે. ક્યાં દેખાય છે કેટલું ખમણાનું?
એટલે આ પેલા છાલ પાડી નાખે ને પછી આ ટોપરાને
હમ ખમણવાનું કામ કરે. પિયુષભાઈ બાજુ જય માતાજી. પેલા હવે તો ઓ અમારે પબજી વાળા હે ને, એ પબજી વાળા બા શું કરે?
હું રોટલા બનાવું. આશીષ પબજી
હમ રોમાયેલા હોવાનો વિભાગ બનાવતો લાગે.
હું બનાવું છું.
આ કંઈક એની તૈયારીમાં છે, પણ એને એક અલગ જ વિડીયો આવશે. રેડી?
મારે બનાવવાનું છે.
ઘણી શાક બનાવી. હા,
હમ અલગ રેસીપી બનાવવાની તૈયારીઓ કરે, પણ રોમા એમ કે એની સ્પેશિયલ વિડીયો જ બનશે. અને આ બાજુ બા અત્યારે રોટલા ઘડે, પણ અટાણે હોય આપણે ગેસ માથે અને સાંજના હોય ચૂલે. જ્યાં મિત્તલબેન બેઠા ને ત્યાં જો ચૂલો રાખી બધું. મિત્તલબેન એનું કામ ફટાફટ કરી, એનું કારણ છે કે હવે એ આવી એટલે એના માટે જ કંઈક તૈયારીઓ કરતી હશે મમ્મી બનાવવાનું. તો હવે એ હું બનાવીને અલગ ટાઈપ જ છે. તો આ તો આપણું રનિંગ લોક છે. તો ચાલો હવે શું કામ થાય એ જોઉં. ને આજે આપણે પબજી વાળા આશીષભાઈ, જય પબજી વાળા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે એમ જાય મારા મામા ત્યાં આટો મારવા.
તાર મમ્મીનો સીન લઈ જાય બધા, જ્યાં ખીજાઈ જાય નહીં હો.
મમ્મી
જય માતાજી. હાલો બધા માર્કેટ.
તડકો આવે આ સાઈડ.
મારા પિયરમાં કે પિયરમાં ચાલો મારી નીકળી જાય, મિત્તલબેન આવ્યા મારી લે પાછા મિત્તલબેન નીકળી જવાનું છે.
કાલ સવારે વહી જવાનું છે એટલે આજે જાય મામા ત્યાં.
ઉગી ગયા માલજીંજવા. ગીતાબેન બેઠા હે. હું છે હું લઈ આવી તારી ફોઈ? હું છે કેતો?
બબલા અને ઢેફલી બીજું.
હા હા, વાહ ભાઈ વાહ. મામી બેઠા હે, મિત્તલબેન વાત રાહ થઈ ગયા, મામા એ બેઠા ને કાજલબેન લગભગ અહીં અંદર સા બનાવતા લાગે. કોફી બનાવી દેવું લી, તું ઈશા નહીં પી. કોફી બનાવી દો કાજલબેન ને કે કા તારી મમ્મીને કહી દે. તો આવું કામકાજ છે. પૂગી ગયા માલજીની વાહ. શું છે ત્યાં દેખાય તો મને ક્યાં છે મકોડા?
કૂડા.
હાલો મકોડા દેખી ગયો. આ
કેટલા ફૂટના છે?
સ્નેહાબેન મકોડા દેખી જાય ને, કેવડા કેવડા બેન ઘઉં થાય જો ને, પાસે ઉપડી એટલે ખબર પડે કેડે પૂગી જાય. હમ
અહીંયા પૂગવા આવ્યા.
તો આ રીતે ઘઉં છે ને, આ કઈ ઘામું પડી ગયું, પાતા છે એટલે પવનને લીધે પડી ગયું ઘઉં પૂરવા.
હા
હા, એટલે આ તો મોટા મોટા છે ઓલી કોરા કરતા નહીં. આ બાજુ વહી જાય આગળ કેટલા કેટલા થાય રોવ નહીં હું.
હે
હા, ઉપડી બધો અહીંયા આ બાજુ.
ક્યાં?
હમ ક્યાં
હા તો મને આયા પૂગે.
આ મોટા મોટા છે ને, બધા એમાં તો આ રીતે ડુંડિયું આવી ગયું ટૂંકમાં, ઘઉંની પોટી આપણી ભાષામાં.
હા, આ કેટલા?
જો આ રીતે અમારે ક્યાં જો આમાં ધીરે ધીરે ફૂલના દાણા દેખાય, ધોરા ધોરા દેખા.
હા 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 હા, એ ખેરોમાં.
જો આ ખરી જ જાત હવે અમે. જો આ રીતે છે ઘઉં, મસ્ત અને વ્યવસ્થિત, કંઈ ઘટે નહીં એવા.
હાય, હલો જઈએ.
હવે કઈ બાજુ જાઉં
હલો.
હવે? છે કંઈ
હમ
બીજી જાય નથી પીડા, એક ઠેકાણે જ પીડા નહીં અહીંયા.
હું
બહુ મસ્ત ઘઉં છે, કંઈ ઘટે નહીં એવા.
હલો જાવ,
તો આ રીતે છે ભાઈ આપણા સાસરવેલના ઘઉં ટુકડા છે.
હાલો જાવ,
બસો ને તોતેર નંબરની કંઈક જાત છે, સર્ટિફાઈડ બિયારણની.
એ જાવ, હાલો જાવ.
શું નામ છે તારું?
પૂર્વા
પૂર્વાબેન. હા, આખું નામ બોલજે બધા. પૂર્વાબેન કેવા?
પૂર્વાબેન ગોવિંદભાઈ ટાકી.
હે પૂર્વાબેન કેવા બોલજે તું.
ટાકી.
ડાકે.
હું મારું નામ બોલું કે કેનું નામ બોલું?
હમ તારું બોલ.
જઈ આવે.
નારાયણ ગોવિંદભાઈ ડાકી.
તો આનું નામ?
પૂર્વાબેન ગોવિંદભાઈ ડાકી.
નાનું નામ?
નારાયણ ગોવિંદભાઈ ડાકી.
હે, શું નામ છે? શું નામ? રીંગણા
રીંગણા લઈ લીધા,
સેહોમ
માર લીધા રો માએ.
રીંગણા.
સેહોમબેન ગોવિંદભાઈ ડાકી.
આ રીતે ખોલકું ભરી લીધું રીંગણાનું ત્યાં. હજી આ બાજુ તો કઈ કે ઉતારો ઉતારો ઓલી કરો ઉતારે.
ના, હવે નથી ઉતારવા.
હવે નથી ઉતારવા એમ કે હવે બસ કરજો હો મમ્મી, બાકી આ બધી ઉપાડે જાય. તો ચાલો ટાટા બાય બાય કરજો. ચાલો હવે નીકળવાની તૈયારીઓ કરીએ. હાલ હાલ હવે હાલ મિતુ. ચાલો ભાઈ, હવે આપણે મિત્તલ બનાવ્યા હતા એટલે સાસરવેલની મુલાકાત લીધી, થોડોક મારું બકાલું અને આવું બધી છે કામકાજ. તો ચાલો હવે નીકળીએ ઘરે. એ આવી ગયા અમે માલજીવાથી અને પોપિયું લઈ આવ્યા ત્યાંથી હારવેલમાંથી. બા સુધરો ઓર ગયા પોપિયું.
હું તો પોપિયું સુધાર નાખું, બધા ખાય.
અને આવા જો આશીષભાઈ ગુમરા મારે અને બા કે પોપિયું સુધારી નાખીએ તો બધા ખાય. તો આપણે બધી હવે પોપિયું થોડું થોડું મારી લઈએ. આવું બધી કામકાજ છે. પોપિયું મોરે એટલે પોપિયાનું આપણે શરૂઆત કરી દઈએ ખાવાની. કેવું છે બા પોપિયું?
પોપિયું છે હાઈ ક્લાસનું, પીળું રેડ જેવું.
વાહ ભાઈ વાહ, બા મોરે પોપિયું.
મસ્ત છે નહીં પેલા બિયા તો બે જ નીકળ્યા ખાલી,
જો બી તો બેક જ નીકળ્યા જો.
એક બે બિયા અને એક બે આમાં. તો મસ્ત ભાઈ પોપિયું નીકળો, કંઈ ઘટે નહીં એવું. બા શીરું કરી નાખીએ તો આપણે એક બે ગમકાવી નાખીએ. ને આ બધું જોતા બધાને ખાહડા બે બે જોડી છે. ફરી તો આ બાજુ પીડ્યા.
આવા બધાને માર ત્રણ જોડી છે હો.
તારે કેટલા જોડી છે?
મારે બે ત્રણ ત્રણ તો મારે
તારે કેટલા જોડી છે?
મારા એક જોડી આવી પડ્યા.
બે આશીષના છે, એક બે આના છે, એક બે મારા છે, એકાદા બે મિત્તલબેનના અને એકાદા છે. મિત્તલનો તો એકાદો છે, એક બે બે ત્રણ મારા અહીં છે નહીં. તો આ રીતે શરૂઆત કરી.
બે ત્રણ તારી જોડો છે, બે ત્રણ મારી છે.
હમ જોયડું વધી ગયું ભાઈ. વાહ ભાઈ વાહ, પોપિયાની શરૂઆત કરી દીધી સુધારવાની. તો ચાલો પોપિયું ખાઈ લઈએ પછી કાં બધા.
હા લઈ લો લઈ લો, એક એક શેર લઈ લો બધા.
વાહ ભાઈ વાહ,
એ છે.
હા એ વાંગ કાઢી નાખે, લઈ લો બધા.
કાજુ બદામ હતા.
એ મેલ દીધા મેં,
બસ તો છે ઓ ભાઈ પોપિયું કંઈ ઘટે નહીં એવું મીઠું. તો કરી દીધી શરૂઆત.
મેં મેલી ગ્લાસમાં લઈ લો. હા લઈ મીઠું ખાવું હોય તો પછી
ચાલો કોબીયું ખાવા.
કેમાં મૂક્યા?
એક ચીર મોકલાવું.
હા હા, એક ચીર મોકલાવો મારા વાલા, એમ કઈ ભાઈ આશીષભાઈ ને.
ગ્લાસમાં મેલ્યા લઈ લે. ઈ તો હાલ.
હાલો આપણે બધા પોપિયું ખાઈએ.
એ સુના તારે ખાવું?
તમે પણ ખાવું હોય તો હાલો પોપિયું. યુટ્યુબ ફેમિલી મોજે દરિયા રોજે રોજ.
હું તો નથી ખાવું.
આ રીતે બા હજી સુધારે પોપિયું.
હા લઈ ખાવું હોય તો લઈ લો લઈ લો બધા એક એક શેર.
રોમાઈ લગભગ ઉપાડવાની તૈયારીઓમાં છે અને ફટાકે શીર ઉપાડી લીધી. ક્યાં કેવડી શીર છે દેખાડજે.
હે મીઠું તો જો.
મીઠું સોલિડ છો.
પેલા હાલ મળી હાલ હાલ મારો દીકરો
મિત્તલબેન તમારે ખાવું?
આખું મારું. એ એમણે બેઠને.
ભાઈને ખાવાની છે. બે તારી ને બે ભાઈની.
હા હા હા, મિત્તલબેન તો જીગી આવી ગયો હે ફૂલ પાસ. બધાય ખાવા વર્ગી ગયા. હું ગવાવું, હું દબાવું.
પેલા આમ કઈ બાકી જ નથી. પેલો ના પાડે, સુનો ના પાડે.
થોડોક થાય.
પિયુષભાઈ ઉપાડી. જય માતાજી પિયુષભાઈ. દબાવો દબાવો પોપિયા.
જય માતાજી બધાને.
હા હાર વેલના પોપિયા છે તાર મામાના પિયુષ. તો હાલો પોપિયો ખાવો બધા મિત્રો. ચાલો ચાલો મિત્તલબેન, મિત્તલબેન મોજમાં છે. એનું કારણ શું છે મિત્તલબેન?
મારી મમ્મી એટલા બધા અડદિયા બનાવે મારા.
ઓહો, તમારા હાટું વચ્ચે કે તારે એકને જ ખાવાના છે?
ના ના બધે હાટું.
તું લગભગ મને એમ છે કે અમારા હાટું નહીં આવવા દે. તો આ રીતે મિત્તલબેન હાટું અડદિયાની એક ચોકી સ્પેશિયલ. આમાં શું નાખ્યું એમાં?
એમાં કાજુ બદામ ને ગુંદ ઉપર.
હે કાજુ બદામ ગુંદ અને ઉપર આ કાજુ બદામ કાજુ કતરી છે કહું. તો આ રીતે ભાઈ વ્યવસ્થિત અડદિયા પણ બનાવી નાખ્યા રોમાએ. મિત્તલબેનને ગો થઈ જવાનું છે સવારે. તો મિત્તલબેન હવે ટાટા બાય બાય કરી દઈએ યુટ્યુબ ફેમિલીને આપણે. તો તો ભાઈ મળીએ એક નવા લોકમાં.
ખવાય.
અહીં લોકો પૂરો કરીએ. મિત્તલબેનનો નાસ્તો બની ગયો. મિત્તલબેનના મામાને ત્યાં ફરી આવ્યા, મોજે દરિયા આવી ગયા. તો ભાઈ આ રીતની આજનો વીડિયો હતો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતા, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. વિડીયોને પૂરો કરીએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.